આત્મનિર્ભર ભારતની યાત્રામાં ઉમેરાયો સ્વર્ણિમ અધ્યાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હાંસલપુરમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ઈ વિટારાને ફ્લેગ ઓફ આપી કરાવ્યું પ્રસ્થાન. હવે વિદેશોમાં ચાલનારી ઇલેક્ટ્રિક કારમાં લખ્યું હશે મેડ ઇન ઇન્ડિયા. ભારતમાં બનેલા ઇલેક્ટ્રિક વ્હીકલની 100થી વધુ દેશોમાં કરાશે નિકાસ. પ્રધાનમંત્રીએ કહ્યું, રોકાણ ગમે તે દેશનું હોય, પરંતુ તેમાં પરસેવો ભારતીયનો હોય તો તે સ્વદેશી. તો મુખ્યમંત્રીએ કહ્યું, માંડલ, હાંસલપુર અને બેચરાજી વિસ્તારમાં ઓટોમોબાઈલ સેક્ટરની સંપૂર્ણ ઇકોસિસ્ટમ થઈ તૈયાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાપાન અને ચીનના પ્રવાસે જશે. 28મી ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી બંને દેશોની મુલાકાતે. 28મી ઓગસ્ટથી 30મી ઓગસ્ટ દરમિયાન ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં લેશે ભાગ. તો 1 સપ્ટેમ્બરે ચીન શાંઘાઈ સહયોગ પરિષદમાં પણ આપશે હાજરી. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં ભારે વરસાદે સર્જી તારાજી. ભૂસ્ખલનને કારણે ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે બંધ. રાજસ્થાન, પંજાબ અને બિહારમાં પણ મેઘ પ્રકોપ. છેલ્લા 12 કલાકમાં વલસાડના કપરાડામાં 2 ઇંચ વરસાદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક ચાલુ. રાજ્યમાં વરસાદની પરિસ્થિતિ અંગે સમીક્ષા મંથન. પ્રધાનમંત્રી મોદીની ગુજરાત મુલાકાત બાદના સૂચનો અને કામગીરી અંગે કેબિનેટમાં થશે વિસ્તૃત ચર્ચા. સારા વરસાદના પરિણામે રાજ્યના જળાશયો છલોછલ. હાથમતી જળાશય 100% ભરાતા આજે ઓવરફ્લો. 98 ડેમ હાઈ એલર્ટ પર, 73% ડેમ 100% ભરાયા. સરદાર સરોવર ડેમમાં 87.33% પાણીનો સંગ્રહ. એસટી નિગમના કર્મચારીઓ માટે આનંદના સમાચાર. મોંઘવારી ભથ્થામાં 2%નો કરાયો વધારો. હવેથી 55% એરિયર્સ સાથે ભથ્થું ચૂકવાશે. ભાદરવી પૂનમના મહામેળામાં માઈ ભક્તો માટે વિશેષ વ્યવસ્થા. કુલ 5500 બસોનું કરાશે સંચાલન. અંબાજી, દાંતા, પાલનપુર, અમદાવાદ, વડોદરા અને સુરતથી દોડાવાશે બસ. તો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો આજથી પ્રારંભ.
નૌસેનામાં સામેલ થયા અદ્યતન યુદ્ધ જહાજો ઉદયગીરી અને હિમગીરી. આ નવા યુદ્ધ જહાજો અદ્યતન સ્ટેલથ ટેકનોલોજી, હથિયારો અને સેન્સર સિસ્ટમથી સજ્જ. નૌકાદળની તાકાત અને સંરક્ષણ ક્ષેત્રે ભારતની આત્મનિર્ભરતામાં થયો વધારો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પાઠવ્યા અભિનંદન. વર્લ્ડ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં જીત સાથે ભારતનું ખુલ્યું ખાતું. વિમેન્સ સિંગલ્સમાં પીવી સિંધુએ બલ્ગેરિયન ખેલાડીને આપી માત, તો મેન્સ સિંગલ્સમાં પ્રણોયે ફિનલેન્ડના ખેલાડીને હરાવી જીત સાથે કરી શરૂઆત.